નમસ્કાર. આપણી આસપાસની દુનિયા સતત ગતિમાં છે, પણ ક્યારે વિચાર્યું છે કે કોઈ વસ્તુ કેમ ચાલે છે, કેમ અટકે છે અથવા પોતાની દિશા કેમ બદલે છે? આ બધા પાછળ છે માત્ર એક જ કોન્સેપ્ટ, બળ. તો ચાલો, આજે આ બળ શું છે એને એકદમ સરળ રીતે સમજીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
ચાલો એક ઉદાહરણ જોઈએ. ફૂટબોલનો દડો પડ્યો છે, એને ગતિમાં લાવવા માટે શું કરવું પડશે? અરે, સિમ્પલ છે, એને કિક મારવી પડશે, લાત મારવી પડશે. હવે બીજું વિચારો, કોઈ રૂમમાં જવું છે તો દરવાજો ખોલવા માટે શું કરવું પડશે? બસ, એને આપણી તરફ ખેંચવો પડશે. અને માની લો કે કોઈ ભારે બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું છે, તો એકદમ સાચું, એને ધક્કો મારવો પડશે. તો આપણે જોયું, લાત મારવી, ખેંચવું, ધક્કો મારવો, આ બધી ક્રિયાઓમાં એવી કઈ એક વાત છે જે કોમન છે? શું લાગે છે? જરા વિચારો. તમે જે વિચાર્યું એ બિલકુલ સાચું છે. આ દરેક ક્રિયામાં આપણે બળ લગાવીએ છીએ. તો ચાલો હવે સમજીએ કે આ બળ આખરે છે શું?
જુઓ, વિજ્ઞાનની ભાષામાં બળની વ્યાખ્યા એકદમ સિમ્પલ છે. કોઈપણ વસ્તુ પર લગાડવામાં આવતો ધક્કો કે ખેંચાણ, એને જ બળ કહેવાય. બસ આટલું જ. કોઈપણ વસ્તુને હલાવવા માટે કાં તો એને ધક્કો મારવો પડે અથવા તો ખેંચવી પડે.
આપણે રોજની લાઈફમાં તો આપણે સતત બળનો ઉપયોગ કરીએ છીએ, ખરું ને? જેમ કે જમીન પરથી કોઈ વસ્તુ ઉપાડવી, બારણું ખોલવું, ક્રિકેટમાં બેટથી બોલને ફટકારવો કે પછી કોઈ ભારે વજન ઉંચકવું. આ બધું જ બળ લગાડવાના ઉદાહરણો છે. પણ એક મિનિટ, આ બળ આવે છે ક્યાંથી? શું એ હવામાંથી જ પેદા થાય છે? ના, બિલકુલ નહીં. ચાલો એ રહસ્ય પણ જાણી લઈએ કે બળ કેવી રીતે લાગે છે. તો મુદ્દાની વાત એ છે કે બળ ત્યારે જ લાગે છે જ્યારે ઓછામાં ઓછા બે પદાર્થો એકબીજાના સંપર્કમાં આવે, એટલે કે એમની વચ્ચે આંતરક્રિયા થાય. જેમ તાળી પાડવા માટે બે હાથની જરૂર પડે, બસ એ જ રીતે બળ માટે બે પદાર્થોની જરૂર પડે. આ યાદ રાખજો.
અહીં જુઓ, કેટલું સ્પષ્ટ છે. ડાબી બાજુ વ્યક્તિ કારની પાસે ઊભો છે, પણ એને અડતો નથી. કોઈ આંતરક્રિયા નથી, એટલે કોઈ બળ પણ નથી. પણ જમણી બાજુ જુઓ, જેવો એ કારને હાથથી ધક્કો મારે છે, મતલબ કે આંતરક્રિયા થઈ અને તરત જ બળ લાગ્યું.
સારું, તો અત્યાર સુધી તો વાત થઈ એક બળની. પણ શું થાય જો કોઈ એક જ વસ્તુ પર એક કરતાં વધુ બળ લાગે? હમ આ તો રસપ્રદ પરિસ્થિતિ છે. ચાલો એને પણ સમજીએ.
ચાલો એક સીન વિચારીએ. એક ભારે બોક્સ છે અને તમે અને તમારા મિત્ર બંને એને એક જ દિશામાં ધક્કો મારી રહ્યા છો. તો શું થશે? સિમ્પલ છે, તમારા બંનેનું બળ ભેળું થઈ જશે, એમનો સરવાળો થશે અને પરિણામ, બોક્સને ખસેડવાનું કામ એકદમ સહેલું થઈ જશે, બરાબર ને?
હવે એનાથી ઊંધું વિચારીએ. દોરડા ખેંચની ગેમ તો બધા રમ્યા જ હશો. એમાં શું થાય? બંને ટીમ સામસામે વિરુદ્ધ દિશામાં દોરડું ખેંચે છે. આવા કિસ્સામાં પરિણામી બળ એ બંને બળોના તફાવત જેટલું હોય છે અને જે ટીમ વધુ તાકાત લગાવે, જેમ કે અહીં ટીમ એ, એ જ જીતે છે.
પણ એક મિનિટ, જો દોરડા ખેંચમાં બંને ટીમ બરાબર સરખી જ તાકાત લગાવે તો? તો પરિણામ શું આવશે? ઝીરો, શૂન્ય. જ્યારે બે સરખા બળ વિરુદ્ધ દિશામાં લાગે ત્યારે પરિણામી બળ શૂન્ય થઈ જાય છે અને દોરડું એ તો પોતાની જગ્યાથી એક ઇંચ પણ ખસશે નહીં.
તો હવે આપણે એ સમજી ગયા કે બળ કેવી રીતે કામ કરે છે, પણ બળને પૂરેપૂરું સમજવા માટે એના બે ખાસ મિત્રોને ઓળખવા પડે. એના વગર બળની વાત અધૂરી છે. ચાલો મળીએ એમને. આ બે મિત્રો છે, મૂલ્ય અને દિશા. મૂલ્ય એટલે બળની તાકાત, તે કેટલું વધારે છે કે ઓછું છે, અને દિશા એટલે કે બળ કઈ તરફ લાગી રહ્યું છે. અને ખાસ વાત એ છે કે જો આ બેમાંથી એક પણ વસ્તુ બદલાય તો બળની આખી અસર જ બદલાઈ જાય છે.
તો ચાલો ફટાફટ રિવાઇન્ડ કરીએ. આજે આપણે શું શીખ્યા? આપણે શીખ્યા કે બળ એટલે ધક્કો કે ખેંચાણ. બળ હંમેશા બે પદાર્થોની આંતરક્રિયાથી જ લાગે છે અને બળને સમજવા માટે તેનું મૂલ્ય અને દિશા બંને જાણવા જરૂરી છે.
અને હા, જો આ પાઠને હજુ વધુ પાકો કરવો હોય અને તેનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવું હોય તો ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને મજેદાર ક્વિઝ ગેમ પણ આપેલી છે, જેનાથી તમારું જ્ઞાન ચોક્કસ વધશે.
અને જતા જતા એક મજેદાર સવાલ તમારા માટે. માની લો કે તમે તમારી પૂરેપૂરી તાકાત લગાવીને એક દિવાલને ધક્કો મારો છો, પણ દિવાલ તો જરાય ખસતી નથી. તો શું એનો મતલબ એવો થાય કે તમે લગાવેલું બળ શૂન્ય છે? આના પર જરૂરથી વિચારજો. ફરી મળીશું.